નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે દરેક પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યની છે. તો આજના પેન્શન સમાચાર, પેન્શનરો માટે ખાસ જાણવા જોગ સમાચાર. તો 1 જાન્યુઆરી 2026થી બેંકમાં પેન્શન જમા કરાવવા માટે તમામ પેન્શનરોએ આ 3 નિયમનું પાલન જરૂરી બનશે. તો મિત્રો, કયા 3 નિયમનું પાલન જરૂરી બનશે, જે દરેક પેન્શનરો માટે ખૂબ લાગુ પડે છે અને ખૂબ જ જાણવા જેવું છે? તો આજનો વીડિયો અંત સુધી જોઈ લેજો, એટલે ભવિષ્યમાં તમારે ક્યારેય તકલીફ ન પડે. અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ વધારો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અંગે તાજેતરમાં એક મોટો અહેવાલ સામે આવ્યો છે. તો સરકાર હવે ટૂંક સમયમાં તેમના ડીએમાં વધારો કરવા જઈ રહી છે. તો આ વધારાથી કર્મચારીઓને નોંધપાત્ર ફાયદો થશે અને મોંઘવારીથી રાહત મળશે. તો આ સમાચાર દ્વારા નવીનતમ ડીએ સમાચાર જાણીશું મિત્રો. તો ખાસ કરીને જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના માટે તાજેતરમાં એક અહેવાલ બહાર આવ્યો છે. તો હવે સરકાર ટૂંક સમયમાં તેમના ડીએમાં વધારો કરવા જઈ રહી છે. તો આ વધારાથી કર્મચારીઓને નોંધપાત્ર ફાયદો થવાનો છે અને મોંઘવારીથી રાહત પણ મળવાની છે. તો આ સમાચાર દ્વારા નવીનતમ ડીએના સમાચાર છે તે જાણવાનો પ્રયાસ કરીએ મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકાર વર્ષમાં બે વાર ડીએમાં વધારો કરે છે. તો પહેલો વધારો જાન્યુઆરીમાં થાય છે, જ્યારે બીજો વધારો જુલાઈમાં થાય છે. તો ડીએમાં વધારાને કારણે કર્મચારીઓની મુશ્કેલીઓ હળવી થવા જઈ રહી છે. તો તાજેતરમાં જાન્યુઆરી મહિનામાં ડીએ વધારા અંગે એક મોટી અપડેટ સામે આવી છે. તો આજે આ સમાચાર દ્વારા અમે તમને જણાવીએ કે જાન્યુઆરી મહિનામાં આ ડીએ વધારા વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેના વિશે જાણીએ મિત્રો. તો ખાસ કરીને વાત કરી તેમ મોંઘવારી ભથ્થામાં સરકાર બે વાર વધારો કરતી હોય છે વર્ષની અંદર. પહેલો વધારો જાન્યુઆરીમાં થતો હોય અને બીજો વધારો જુલાઈ મહિનામાં. તો ડીએમાં વધારાને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરોની જે મુશ્કેલીઓ છે તે હળવી થવા જઈ રહી છે. અને તાજેતરમાં જાન્યુઆરી મહિનામાં ડીએ વધારા અંગે એક મોટી અપડેટ પણ સામે આવી છે. તો આજના આ સમાચારમાં આપણે તે વિશે પણ વાત કરવાના છીએ મિત્રો, એટલે ખાસ કરીને વીડિયો અંત સુધી જોઈ લેજો.
ત્યારબાદ વાત કરીએ તો સાતમું પગાર પંચ ડિસેમ્બર 2025માં સમાપ્ત થવાનું છે. જો કે આ પગાર પંચ હેઠળ કર્મચારીઓના ડીએ અને ડીઆરમાં પણ વધારો કરવામાં આવે છે. તો સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારે છે. હાલમાં ડીએ મૂળ પગારના 58% છે. તો તાજેતરના અહેવાલ મુજબ આ વખતે ડીએમાં નોંધપાત્ર વધારાની શક્યતા ખૂબ ઓછી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આ વખતે ડીએ આટલો વધશે. એક અહેવાલ મુજબ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને નવા વર્ષમાં સામાન્ય પગાર વધારા સાથે કામ કરવું પડશે. તો વધુમાં સેવા આપતા કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સુધારો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવતા માત્ર 2% રહેવાની ધારણા છે. તો આનાથી ડીએ 58%થી વધીને લગભગ 60% થશે મિત્રો. તો એ પણ નોંધવું જોઈએ કે જો કેન્દ્ર સરકાર ડીએમાં 2%નો વધારો કરે છે તો તે 58%થી વધીને 60% થઈ જશે. જો આવું થાય છે તો તે 7 વર્ષમાં સૌથી ઓછો વધારો હશે. તે 1 જાન્યુઆરી 2025માં જોવા મળેલા 2%ના વધારા જેવો જ હશે. તો આ જાન્યુઆરી 2026માં ડીએ સુધારો ફક્ત એક નિયમિત વધારો નહીં હોય, તે સાતમા પગાર પંચ ચક્રની બહાર હશે. તો સાતમા પગાર પંચનો 10 વર્ષનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચના ટીઓઆર વિશે. તો જાન્યુઆરી 2026થી અમલમાં આવનાર ડીએ સુધારો કમિશનનો કાર્યકાળ પૂરો થયા પછીનો પ્રથમ સુધારો છે. તો આઠમા પગાર પંચની રચના કરવામાં આવી છે. જોકે સંદર્ભ નિયમોમાં સ્પષ્ટ અમલીકરણ તારીખનો ઉલ્લેખ નથી. તો કમિશન પાસે તેનો અહેવાલ રજૂ કરવા માટે 18 મહિનાનો સમય છે. તો આ પછી નવા પગાર ધોરણનો અભ્યાસ, મંજૂરી અને અમલમાં કરવામાં સામાન્ય રીતે લગભગ 2 વર્ષનો સમય લાગે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ આ તારીખે અલગ હશે. જ્યારે આઠમું પગાર પંચ આખરે લાગુ થશે ત્યારે તે સમયનો ડીએ સામાન્ય રીતે મૂળ પગારમાં મર્જ થઈ જશે. તો ડીએ ફરીથી શૂન્યથી શરૂ થશે. આનો અર્થ એ થયો કે આગામી ચાર ડીએ વધારો, જે જાન્યુઆરી 2026, જુલાઈ 2026, જાન્યુઆરી 2027 અને જુલાઈ 2027 નક્કી કરશે કે નવા પગાર મેટ્રિક્સમાં તમારો સુધારેલો મૂળ પગાર કેટલો હશે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો આ રીતે ડીએ નક્કી થાય છે. તો મોંઘવારી ભથ્થું તમારા પગારને ફુગાવાથી બચાવવા માટે છે. તેની ગણતરી All India Consumer Price Index for Industrial વર્કર્સનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું આશરે આ સૂત્રનો ઉપયોગ કરીને ગણવામાં આવે છે મિત્રો. તો સૂત્રની વાત કરીએ તો ડીએ ટકાવારી બરાબર સરેરાશ એઆઈસીપીઆઈના આંકડા, જે 12 મહિનાના હોય છે, તેને માઇનસ 261.42 ભાંગ્યા 261.42 ગુણ્યા 100. તો 2061.42 એ સાતમા સીપીસીનો બેઝ ઇન્ડેક્સ છે, જે એઆઈસીપીઆઈ સાથે જોડાયેલો છે, જ્યાં 2001 બરાબર 100. તો 12 મહિના એટલે કે જુલાઈથી જૂન અથવા તો જાન્યુઆરીથી ડિસેમ્બર માટે ઇન્ડેક્સ નંબરો ઉમેરવામાં આવે છે અને સરેરાશ કરવામાં આવે છે અને પછી આ સૂત્ર દાખલ કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.